નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો ચાલુ જ છે મિત્રો રોજે રોજ. ને મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહીએ છે આજના બજાર ભાવ. મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ.
હાલ બસ ઉપર લે ભાઈ, છપ્પન
અગિયારસો ને એકાણું રૂપિયા, અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. જીવીસ છે, સુપર જીવીસ, અગિયારસો ને એકાણું.
અગિયારસો રાફે કઈ એક કોઈ નથી દેવું, રાફે કઈ
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર જીવીસ છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ.
અગિયારસો એકવીસ એક
અગિયારસો ને એકવીસ, અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ છે, સુપર જીવીસ છે, અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આનો.
પાંત્રીસ સાડા હજાર સાડા હજાર લઈને આરતી આરતી સાડા હજાર આરતી તોડી લ્યો, તોડી લ્યો.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને પચાસનો ભાવ થયો.
સાડા આઠસો, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, આઠ છેતાલીસ દાદો, આઠ છેતાલીસ,
આઠસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ હાવ હળવો છે, સાડત્રીસ નંબર, હાવ હળવો માલ છે.
પાંત્રીસ હજાર પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, હજાર સાઠ. શું લાગે?
એક હજાર ને છાસઠ, એક હજાર ને છાસઠ રૂપિયાનો થયો. બીટી બત્રી છે, એક હજાર ને છાસઠમાં વેચાણી. બીટી બત્રી છે, એક હજાર છાસઠ.
નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. જેવીસ મગફળી છે, પણ હાવ વજનમાં હરવી છે. નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો, હાવ હરવી વજનમાં જેવીસ મગફળી.
અને નવ પચાસ, નવ પચાસ, પંચાવન, આઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું. આ કોણ હે? નવ છ્યાસી. નવ.